તાલુકા પંચાયતમાં કોંગ્રેસ 15, ભાજપ 4, અપક્ષ 1 મળીને કુલ 20 બેઠકો ધરાવતી તાલુકા પંચાયતમાં પ્રમુખની ચૂંટણી યોજાઈ તે પહેલા જ કોંગ્રેસના 8 સભ્યોનો પક્ષ પલટો થયો હતો, જેને લઈ ચૂંટણી યોજાય તે પહેલા જ ભાજપમાં ભેળવતા કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાયો હતો.
તાલુકા પંચાયતમાં કોંગ્રેસની 15, ભાજપની 1, અપક્ષની 1 મળીને કુલ 20 બેઠકો ધરાવતી તાલુકા પંચાયતમાં પ્રમુખની ચૂંટણી યોજાય તે પહેલા જ કોંગ્રેસના 8 સભ્યોનો પક્ષ પલટો. કોંગ્રેસના 8 સભ્યોને સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાએ પ્રમુખની ચૂંટણી યોજાય તે પહેલા જ ભાજપમાં ભેળવતા કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાયો. જેતપુર તાલુકા પંચાયતમાં ભાજપના 13 અને કોંગ્રેસના 7 સભ્યોના મતદાન વચ્ચે કોંગ્રેસ શાસિત તાલુકા પંચાયતના સાંસદ રાદડિયાએ કોંગ્રેસના કાંગરા ખેરી કાઢ્યા. જેતપુર તાલુકા પંચાયતના પ્રમુખની આજે ચૂંટણીમાં કોંગ્રેસના 8 સભ્યો ભાજપની છાવણીમાં ટેકો દેતા નવા પ્રમુખ ભાવનાબેન સોલંકી બન્યા. જેતપુર તાલુકાના 20માંથી 15 સભ્યો સાથે છેલ્લા 15 વર્ષથી કોંગ્રેસનું શાસન ધરાવતી તાલુકા પંચાયતમાં છેલ્લા ઘણા સમય થયા વિકાસના કોઈ કામો થતા ન હોવાને કારણે કોંગ્રેસના 8 સભ્યો ભાજપની છાવણીમાં જોડાઈ જતા ભાજપના 4 અને 1 અપક્ષ એમ કુલ 13 સભ્યોની બહુમતી થતા ભાજપના નવા તાલુકા પ્રમુખ તરીકે ભાવનાબેન સોલંકીનો વિજય થયો હતો.
જે તાલુકા પંચાયતની આગળ આવી અને બેસી અને અડીંગો જમાવીને બેસી જતા હતા અને વિકાસના કામ માટે જ્યારે રોડા નાખતા હતા ત્યારે આ કોંગ્રેસના 8 સભ્યોએ આજે રોષપૂર્વક સાથે આજે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે અને આ 8 સભ્યોની બહુમતી સાથે અમે આજે ભારતીય જનતા પાર્ટીએ તાલુકા પંચાયતની અંદર અમે સુકાન સંભાળ્યું છે. ત્યારે આવનાર દિવસોની અંદર ગ્રામ્ય વિસ્તારના જે કંઈ પ્રશ્નો છે, આજે ધારાસભ્ય તરીકે અને તાલુકા પંચાયતને સૌ સાથે મળી અને ગ્રામ્ય વિસ્તારમાં વધુ સારા કામ થાય દિશામાં પ્રયત્નો કરીશું.
કિશોર મારુનો રિપોર્ટ, જેતપુર.